હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરના ઓઢવ વિસ્તારમાં આપઘાતનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેના વિશે સાંભળીને બે ઘડી તો તમે પણ નવાઈમાં મુકાઈ જશો. અહીંયા એક યુવકે જાહેરમાં બધાની સામે જ મોતને વહાલું કરી લીધું છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. યુવકે આપઘાત શા માટે કર્યો તેને લઈને હજુ કોઈ કારણ સામે નથી આવ્યું. સાથે જ યુવકના ખિસ્સામાંથી પણ કોઈ પણ પ્રકારની નોટ નથી મળી આવી. ઘટનાનો CCTV video સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે યુવકે આપઘાત કર્યો છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બનાવને લઈને જો વિગતવાર વાત કરીએ તો અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આ બનાવ બન્યો છે, જેમાં એક યુવકે બધાની સામે જ આપઘાત કરી લીધો છે. યુવકે ડમ્પરના પૈડા નીચે આવીને આપઘાત કરી લીધો હતો. પણ ટ્રકના પૈડાની નીચે આવતાની સાથે જ ગણતરીની મિનિટોમાં જ યુવકનું મોત નીપજ્યું હતું. જો કે યુવકે આ પગલું શા માટે ભર્યું તેને લઈને કોઈ માહિતી સામે નથી આવી શકી. તો જે હા મિત્રો, અમારો વીડિયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વીડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.